Good morning students, મારું નામ છે સમીર અને આજના વિડીયોમાં આપણે ઇન્સર્ટ મેનુ ટેબનો પરિચય મેળવીશું. તો ઇન્સર્ટ મેનુમાં સૌપ્રથમ સેક્શન છે પેજીસ સેક્શન. તો પેજીસ સેક્શનની અંદર આપણને ટોટલ ત્રણ ઓપ્શન જોવા મળે છે: કવર પેજ, બ્લેન્ક પેજ અને પેજ બ્રેક. કવર પેજનો ઉપયોગ ડોક્યુમેન્ટમાં કોઈપણ કવર પેજ એડ કરવા માટે થાય છે. તેના માટે કવર પેજ ઓપ્શન પર ક્લિક કરો. તેમાં આપ પ્રી ડિફાઇન કવર પેજીસ જોઈ શકો છો. પ્રી ડિફાઇન ટેમ્પલેટમાંથી કોઈપણ તમારી પસંદગીનું કવર પેજ સિલેક્ટ કરી શકો છો. પસંદગીના કવર પેજ પર ક્લિક કરતાં જ તમારા ડોક્યુમેન્ટમાં કવર પેજ એડ થયેલું જોવા મળશે, જ્યાં તમે ડોક્યુમેન્ટ ટાઇટલ, સબટાઇટલ તેમજ તેની માટેની સમરી છે એ મોડિફાઈ કરી શકો છો. કવર પેજને રિમૂવ કરવા માટે કવર પેજ ઓપ્શન પર ક્લિક કરી લાસ્ટમાંથી second option remove current page ઉપર ક્લિક કરતાં જ કવર પેજ રિમૂવ થઈ શકે છે. ડોક્યુમેન્ટમાં બ્લેન્ક પેજ એડ કરવા માટે બ્લેન્ક પેજ પર ક્લિક કરતાં જ એક નવું બ્લેન્ક પેજ એડ થયેલું જોવા મળશે. ત્યારબાદ પેજને બ્રેક કરવા માટે, કે જેથી પછીની કન્ટેન્ટ નવા પેજમાં રાઇટ કરવાની થતી હોય, તો તેના માટે તમે પેજ બ્રેક ઓપ્શન પર ક્લિક કરી નવું પેજ એડ કરી શકો. જો કરંટ કર્સર પોઝિશન પર જે પણ કન્ટેન્ટ હશે તે કન્ટેન્ટ નવા પેજમાં એડ થયેલી જોવા મળશે, તેમજ કરંટ કર્સર પોઝિશન પરથી પેજ છે બ્રેક થયેલું જોવા મળશે. ત્યારબાદ નેક્સ્ટ સેક્શન છે ટેબલ સેક્શન. તો ટેબલ સેક્શન દ્વારા આપ તમારા ડોક્યુમેન્ટમાં ટેબ્યુલર ફોર્મેટમાં માહિતી ઉમેરવા માટે ટેબલ એડ કરી શકો છો. તેના માટે ટેબલ ઓપ્શન પર ક્લિક કરતા ઇન્સર્ટ ટેબલ ઓપ્શન જોઈ શકો છો, જ્યાં આપ જુદી જુદી મેથડ દ્વારા ટેબલ એડ કરી શકો છો. અહીં આપ જુદા જુદા સેલ રો અને કોલમમાં ઇન્સર્ટ થયેલા જોઈ શકો છો, જેમાં તમારી જરૂરિયાત મુજબ નંબર ઓફ રોઝ અને નંબર ઓફ કોલમ સિલેક્ટ કરવાથી તમે એ મુજબનું ટેબલ છે એડ કરી શકો છો. ઇન્સર્ટ ટેબલ ઓપ્શન દ્વારા પણ તમે ટેબલ ઇન્સર્ટ કરી શકો છો. તેના પર ક્લિક કરતાં જ Insert table dialog box display થશે, જ્યાં તમે નંબર ઓફ રોઝ તેમજ નંબર ઓફ કોલમ ઓપ્શન દ્વારા તમારી જરૂરિયાત મુજબનું ટેબલ ક્રિએટ કરી શકો. દાખલા તરીકે number of columns equal to 5, number of rows equal to 2. તો ઓકે બટન ઉપર ક્લિક કરતાં જ 5 કોલમ અને 2 રો સાથેનું ટેબલ છે ઇન્સર્ટ થયેલું જોવા મળશે. આ ઉપરાંત ટેબલ ઓપ્શન પર ક્લિક કરતાં ડ્રો ટેબલ ઓપ્શન દ્વારા પણ તમે તમારી જરૂરિયાત મુજબ ટેબલ ડ્રો કરી શકો છો. આપ જોઈ શકો છો કે આપણું કર્સર છે એ પેનમાં કન્વર્ટ થઈ ગયેલ છે, જ્યાં તમે તમારી જરૂરિયાત મુજબ નંબર ઓફ રોઝ અને કોલમ એડ કરી શકો છો.
તો આ ઓપ્શન દ્વારા આપ કોઈ પણ પ્રકારનું ટેબલ છે સહેલાઈથી ડ્રો કરી શકો છો. આ ઉપરાંત ટેબલ ઓપ્શન પર ક્લિક કરવાથી ક્વિક ટેબલ ઓપ્શન દ્વારા પણ તમે પ્રી ડિફાઇન ફોર્મેટમાં આપેલ ટેબલ તમારા ડોક્યુમેન્ટમાં એડ કરી શકો છો. તમારા ડોક્યુમેન્ટમાં ટેબલ એડ કરતાં જ ટેબલ ટૂલ્સ નામનું નવી મેનુ ટેબ એડ થયેલી જોવા મળશે, જેના દ્વારા તમે તમારા ટેબલને જુદી જુદી રીતે ફોર્મેટ કરી શકો છો. તેના પર ક્લિક કરતાં જ અહીંથી તમે ટેબલ માટેની વિવિધ પ્રીડિફાઇન સ્ટાઇલમાંથી તમારી પસંદગીની સ્ટાઇલ સિલેક્ટ કરી શકો છો. ટેબલ સિલેક્ટ કરી અહીંથી શેડિંગ ઓપ્શન દ્વારા તમે ટેબલનો બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરી શકો છો. બોર્ડર સ્ટાઇલ દ્વારા તમે ટેબલની બોર્ડર બદલી શકો છો. પેન કલર ઓપ્શન દ્વારા તમે પેનનો કલર બદલી તો એ કલર મુજબ તમે બોર્ડર એડ કરી શકો. અહીંથી તમે બોર્ડરની વિડ્થ છે એ સેટ કરી શકો છો. બોર્ડર્સ ઓપ્શન દ્વારા તમારા ટેબલમાં જુદા જુદા પ્રકારની બોર્ડર્સ એડ કરી શકો. All border, no border, top border, bottom left border, bottom border, outside border and so on. ટેબલને select કરી અહીંથી ડિલીટ ટેબલ ઓપ્શન દ્વારા તમે ટેબલને ડિલીટ પણ કરી શકો છો. તો ડિલીટ ઓપ્શન પર ક્લિક કરતાં delete cell, delete column, delete row અને ડિલીટ ટેબલ, આ ઓપ્શન દ્વારા તમે તમારી જરૂરિયાત મુજબ સેલ, કોલમ, રોઝ અથવા તો પૂરેપૂરું ટેબલ ડિલીટ કરી શકો છો. ત્યારબાદનું સેક્શન છે ઇલસ્ટ્રેશન સેક્શન્સ. આ સેક્શન દ્વારા તમે તમારા ડોક્યુમેન્ટમાં જુદા જુદા પ્રકારના પિક્ચર્સ, શેપ, ચાર્ટ્સ અથવા તો સ્માર્ટ આર્ટ્સ એડ કરી શકો છો. જેમાં પ્રથમ છે પિક્ચર્સ. તો તમારા ડોક્યુમેન્ટમાં પિક્ચર્સ એડ કરવા માટે પિક્ચર્સ બટન ઉપર ક્લિક કરો. તમારા કમ્પ્યુટરમાંથી જે પિક્ચર તમે એડ કરવા માંગતા હો એ પિક્ચર સિલેક્ટ કરો.
તો ઇમેજ તમારા ડોક્યુમેન્ટમાં એડ થયેલી જોવા મળશે. પિક્ચર એડ કરતાં જ એપ્લિકેશનમાં તમને પિક્ચર ટૂલ્સની સાથે ફોર્મેટ મેનુ એડ થયેલું જોવા મળશે, જ્યાં તમે પિક્ચરને જુદી જુદી રીતે ફોર્મેટ કરી શકો છો. દાખલા તરીકે એડજસ્ટ સેક્શનની અંદર આપ જોઈ શકો છો કે ઇમેજને એડજસ્ટ કરવા માટે જુદા જુદા ઓપ્શન આપેલા છે. કરેક્શન ઓપ્શન પર ક્લિક કરતાં જ તમને જુદા જુદા શાર્પન અને સોફ્ટ બ્રાઇટનેસ અને કોન્ટ્રાસ્ટ માટેના પ્રીવ્યૂ છે એ ડિસ્પ્લે થશે, જ્યાંથી તમે પ્રીડિફાઇન કલર કોન્ટ્રાસ્ટ સિલેક્ટ કરી શકો છો. કલર ઓપ્શન પર ક્લિક કરવાથી તમે ઇમેજનો કલર એ બદલી શકો છો, ઇમેજનો કલર એડજસ્ટ કરી શકો છો. રેડ, ગ્રીન અને બ્લુ કલરની ઇન્ટેન્સિટી મુજબ તમે કલર ચેન્જીસ કરી શકો છો. આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ દ્વારા પણ તમે જુદા જુદા આર્ટિસ્ટિક ઇફેક્ટ ઇમેજ પર અપ્લાય કરી શકો છો. ઇમેજની સાઇઝને ઘટાડવા માટે કમ્પ્રેસ પિક્ચર ઓપ્શન દ્વારા તમે ઇમેજની સાઇઝને ઘટાડી શકો કે જેથી તમે પ્રિન્ટિંગ અથવા તો ઈમેલ માટે તમે તેનો ઉપયોગ કરી શકો છો. પિક્ચરને રિપ્લેસ કરવા માટે અથવા તો ઇમેજને ચેન્જ કરવા માટે ચેન્જ પિક્ચર ઓપ્શન પર ક્લિક કરી તમે અન્ય પિક્ચર સિલેક્ટ કરી તેને રિપ્લેસ કરી શકો છો. રીસેટ પિક્ચર ઓપ્શન દ્વારા તમે ઇમેજ પર અપ્લાય કરેલા જુદા જુદા એડજસ્ટમેન્ટને ફરીથી તેની મૂળ પરિસ્થિતિમાં લાવી શકો છો. ત્યારબાદ પિક્ચર સ્ટાઇલ્સમાં આપેલ ગેલેરીઝ દ્વારા તમે તમારી ઇમેજ પર જુદી જુદી સ્ટાઇલ અપ્લાય કરી શકો કે જેથી ઇમેજને તમે વધારે એટ્રેક્ટિવ બનાવી શકો. પિક્ચર બોર્ડર દ્વારા તમે બોર્ડરનો કલર બદલી શકો છો. પિક્ચર ઇફેક્ટ દ્વારા તમે પિક્ચરની ઇફેક્ટ ચેન્જ કરી શકો છો. રિફ્લેક્શન ઓપ્શન દ્વારા તમે ઇમેજમાં રિફ્લેક્શન એડ કરી શકો છો. ગ્લો ઇફેક્ટ દ્વારા ઇમેજમાં તમે ગ્લો ઇફેક્ટ એડ કરી શકો. સોફ્ટ એજીસ દ્વારા તમે ઇમેજના કોર્નરને વધારે સોફ્ટ ઇફેક્ટ અપ્લાય કરી શકો.
એ જ રીતે બીવિલ અને 3D option દ્વારા પણ તમે ઇમેજમાં જુદા જુદા પ્રકારની ઇફેક્ટ છે અપ્લાય કરી શકો. પોઝિશન ઓપ્શન દ્વારા તમે ટેક્સ્ટ સાથે ઇમેજની પોઝિશન ચેન્જ કરી શકો છો. વ્રેપ ટેક્સ્ટ ઓપ્શન દ્વારા તમે ઇમેજની સાથે ટેક્સ્ટને વ્રેપ કરી શકો છો. ત્યારબાદ ઇમેજને અરેન્જ કરવા માટે અરેન્જ સેક્શનમાં બ્રિંગ ફોરવર્ડ અને સેન્ડ બેકવર્ડ એમ બે ઓપ્શન આપેલા છે. તો આ ઓપ્શન દ્વારા તમે ઇમેજીસને એકબીજાની આગળ અથવા તો પાછળ તમે અરેન્જ કરી શકો છો. દાખલા તરીકે અહીં હું કોઈ અન્ય ઓબ્જેક્ટ એડ કરું છું, તો આપ જોઈ શકો છો કે અહીં ઇમેજ ઓબ્જેક્ટની પાછળની સાઈડમાં અરેન્જ કરેલી છે, જેથી તે પૂરેપૂરી વિઝિબલ નથી. તો ઇમેજને પૂરેપૂરી વિઝિબલ બનાવવા માટે, ઇમેજને આગળની સાઈડમાં લાવવા માટે બ્રિંગ ફોરવર્ડ ઓપ્શન પર આપણે ક્લિક કરીશું. તો આપ જોઈ શકો છો કે એ ઇમેજ સર્કલ શેપની આગળની સાઈડમાં અરેન્જ થઈ ગઈ છે. આ જ રીતે બેકવર્ડમાં સેન્ડ કરવા માટે સેન્ડ બેકવર્ડ ઓપ્શન ઉપર ક્લિક કરવાથી ફરીથી ઇમેજ છે પાછી એ બેકવર્ડ ડાયરેક્શનમાં સેન્ડ થઈ જશે. તો આ રીતે આપ ઇમેજને અરેન્જ કરી શકો છો. અલાઇનમેન્ટ ઓપ્શન દ્વારા તમે ઇમેજને લેફ્ટ, સેન્ટર, રાઇટ સાઈડ અથવા તો ટોપ, મિડલ, બોટમમાં અરેન્જ કરી શકો છો. રોટેટ ઓપ્શન દ્વારા તમે ઇમેજને લેફ્ટ અથવા તો રાઇટ સાઈડમાં 90 ડિગ્રી રોટેટ કરી શકો છો. એ જ રીતે વર્ટિકલી અથવા તો હોરિઝોન્ટલી ઇમેજને ફ્લિપ પણ કરી શકો છો. ક્રોપ ઓપ્શન દ્વારા તમે ઇમેજને ક્રોપ કરી શકો છો, મતલબ કે તેને કટ કરી શકો છો. ઇમેજના બિનજરૂરી ભાગોને તમે આ રીતે કટ કરી શકો છો. એ જ રીતે ઇમેજની સાઇઝ તમે અહીંથી પણ સેટ કરી શકો છો.